ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ દ્વારા શક્રસ્તવ મહાઅભિષેકનું આયોજન કરવામાં આવ્યું. બોટાદ શહેરમાં અંબાજી ચોક ખાતે આવેલ જૈન દેરાસર ખાતે આજરોજ પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી હિકારચંદ્ર વિજયજી મહારાજ સાહેબ તથા મુનિરાજ શ્રી મેઘસુંદર વિજયજી મહારાજ સાહેબ તથા સાધ્વીજી મહારાજ સાહેબની નિશ્રામાં આજરોજ બપોરે 1:39 મિનિટે આદિ શક્રસ્તવ મહાઅભિષેકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિષેક માટે શ્રી ગરવા ગિરિરાજ પાલીતાણાથી અતિ પ્રાચીન પ્રભુ શ્રી આદિનાથ ભગવાનની મૂર્તિ લાવવામાં આવી હતી. તેમજ શ્રી આદિનાથ ભગવાનની મૂર્તિ ઉપર લાભાર્થી પરિવાર દ્વારા મહાશક્રસ્તવ અભિષેક કરવામાં આવ્યો. આપણા શ્રી સંઘના પુણ્યોદયથી આ પરમાત્મા બોટાદ જૈન સંઘમાં પધારેલા હતા, તો સંઘના બધા તપસ્વીઓને તથા બાળકોને અભિષેકનો લાભ મળ્યો હતો. આ અભિષેક સંગીતકાર દર્શનભાઈ અમદાવાદવાળાના સંગીતના સથવારે યોજવામાં આવ્યો હતો. લાભાર્થી પરિવાર શ્રી સંઘ તથા નૈનાબેન પ્રવીણચંદ્ર રમણીકલાલ શાહ ખાબડાવાળાએ લીધો હતો અને લોકોએ ધન્યતા અનુભવી હતી. પારસ ગાંધી, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
વિજયભાઈ બારભાયા. બોટાદ જૈન સંઘના ઉપક્રમે આજે પરમ પૂજ્ય પન્યાસ શ્રી રીમકાર સુંદર વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં આદેશ્વર ભગવાનના શક્રસ્તવ મહા અભિષેકનો પ્રોગ્રામ આજે નક્કી કરવામાં આવ્યો હતો. એ મુજબ પ્રભુજીના 270 ગુણોનું વર્ણન સાથેનો શક્રસ્તવ મહાઅભિષેક સુંદર રીતે કરવામાં આવ્યો અને એના લાભાર્થી શાહ નૈનાબેન પ્રવીણચંદ્ર રમણીકલાલ શાહ ખાંભડાવાળા પરિવાર આ પ્રોગ્રામનો લાભ લીધેલ અને બહુ સુંદર રીતે મહાઆયોજન થયું.